ચોટીલામાં ફરી વખત નિર્દોષ પશુઓને કતલખાને લઈ જતા ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. જીવદયા પ્રેમીઓ અને ગૌરક્ષા ટીમ દ્વારા નવ પશુઓને કતલખાને લઈ જતા બચાવવામાં આવ્યા. વાંકાનેર તરફથી મૂંગા પશુઓને મહારાષ્ટ્ર તરફ કતલખાને લઈ જવાઈ રહ્યા હોવાની બાતમી મળતા ચોટીલા પોલીસની સાથે ચોટીલાના ગૌરક્ષકોની ટીમે વોચ ગોઠવી હતી. દરમિયાન રાત્રિના સાડા બાર વાગ્યા આસપાસ પસાર થઈ રહેલા શંકાસ્પદ આઈસરમાં તપાસ કરતા તેમાં ઘાસચારો કે પાણીની સગવડ વિના ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક ખીચોખીચ બાંધેલા નવ પશુઓ મળી આવ્યા, જેમાં આઠ ભેંસો અને એક પાડો હતો. પૂછપરછ કરતા આઈસર ચાલકે પશુઓને કતલખાને લઈ જવાઈ રહ્યાની કબૂલાત કરી હતી, જે બાદ તમામ પશુઓને ચોટીલા પાંજરાપોળ લઈ જવાના હતા, પરંતુ પાંજરાપોળના અધિકારી અને પ્રમુખે રાતના સમયે પશુઓને પાંજરાપોળમાં લેવાની ઘસીને ના પાડી દેતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. પાંજરાપોળના સત્તાધીશોએ સવારે સાડા દસ વાગ્યે પશુઓને પાંજરાપોળમાં લીધા હતા. દર વખતની જેમ આ વખતે પણ પાંજરાપોળના પ્રમુખના મનસ્વી વલણનો ભોગ નિર્દોષ પશુઓને બનવું પડ્યું હતું. રાતભર પશુઓને ગાડીમાં ને ગાડીમાં જ રાખવા પડ્યા હતા. ત્યારે પાંજરાપોળના પ્રમુખનું આવું વલણ બદલાવવું જોઈએ તેવી જીવદયા પ્રેમીઓની માગ છે. આ તરફ આઈસર ચાલક દિલીપસિંહ દાડમસિંહ તેમજ અન્ય શખ્સો સામે પશુ ક્રૂરતા અધિનિયમ પ્રમાણે ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપીઓ સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે, ત્યારે આરોપીઓ સામે સખત કાર્યવાહી થાય તેવી ગૌરક્ષકોની માગ છે. લઘુભાઈ દધલનો અહેવાલ, ચોટીલા.
ક્યાં લઈ જાસ માલ?
ઘડીક આમાં ગાડી ન બોલતા, આમાં ચાલુ હોય.
ક્યાં લઈ જાસ માલ?
અરે ક્યાં રહી જાય, જે હોય નામ બોલી જાય એનું.
મને કીધું છે ને ઇમરાનભાઈ છે ને ટંકારાવાળા, એમને ગાડી વાંકાને મોકલાઈ.
હા, હમ હમ
અમે બે ઘરે હતા. અમને કે તમે ભરૂચ ખાલી કરીને આવતા રહ્યો.
હા
તો મેં એટલા કીધું ક્યાંનું માલે? તો કે ભરૂચ ઉતારવાનો, તમે હાલ્યા જાઓ બસ.
હમ તારી પાસે કાગળિયા આપ્યા, લાયસન્સ છે ગાડી લઈ જવાનું?
ના, મારી પાસે કાંઈ નહીં.
કાંઈ નથી. અને આ કોનો માલ છે, નામ આવડે એનું? સામે વાળે કોને દેવાનો હોય એ ખબર છે કાંઈ?
એ સાહેબ, હા, એને ખબર છે બાબાને.
અહીંયા ખાલી ઉતારવાનો હતો.
નામ શું એનું માલનું?
કઈ જગ્યાએ ઉતારો? નામ આપણે શું બોલું?
પેલા તારું નામ બોલ, તારું નામ શું?
મારું નામ બાબુ દિલીપભાઈ પરમાર.
સરાણીયા.
હા,
અગાઉ કેટલી વાર પકડાઈ ગયો તો? જે હોય સાચું બોલી જા.
બેરા,
ક્યાં ક્યાં ગામ પકડાણો અગાઉ?
ચોટીલા, વડોદરા.
એક વાર ચોટીલા પકડાઈ ગયો, બીજી વાર વડોદરા. તારું આખું નામ બોલતો.
દિલીપસિંહ દારમસિંહ સોલંકી.
તું કેટલી વાર પકડાણો? હું
મેં એક પેલા ઘણા ટાઈમ પેલા ખબર જ સલીમભાઈની ગાડી મેં એક પેલા એ આવ્યો આવ્યો એના પછી હું, હા, ઘણા ટાઈમ પેલા આવેલો.
એટલે ચોટીલા પકડાઈ ગયો હતો ને અગાઉ? બરાબર બરાબર. હા, તો તમે એમને તમારી પાસે આ લાયસન્સ કોઈ પુરાવાનું તો કેમાં ધંધો કરો વાડી ઘડીએ?
એના પછી હું અમને ફોન કે શું કરું, કામ ધંધો કાંઈ હતો નહીં. નરેશભાઈની ગાડી હમણાં ભટકાણી, એટલે મને કે જવાનું, એટલે હમણાં રજા કરે બધા, એટલે હું આવતો
હા,
હોઈ જાઓ, હોઈ જાઓ, જાય તો ચલ જાય બિચારા.
નતો. મને કે હાલ જાઓ. અત્યારે જ.
બરાબર. આ માલ કોને ભરાવરાયો છે?
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ મોરબીથી, મોરબી, મોરબી.
ક્યાં ગામથી ભર્યો? મોરબીથી ભરાણો છે.
હા.
કેટલા નંગ શું ભર્યું અંદર?
બેહો.
કેટલા નંગ છે?
નવ.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી અને હું જિલ્લા એસપી શ્રીને નમ્ર વિનંતી કરું છું કે આવા આરોપીઓ વારંવાર પકડાય છે છતાં પણ પોલીસ દ્વારા એને પાસા કરવામાં નથી આવતા, તો ટૂંક જ સમયમાં અમારું રાજ્ય ગૌરક્ષા દળનું જે અમારું ડેલિગેશન છે એ ડીજીપી સાહેબ અને રાજ્યના એચએમ શ્રીને મળી અને જે એકથી વધુ ગુનામાં પકડાયેલા પશુ તસ્કરીના એકથી વધુ ગુનામાં પકડાયેલા આરોપીનું સર્વે કરી આઈબીને અથવા એસઓજીને આવા આરોપીઓનું સર્વે કરી એના પર કાર્યવાહી થાય અને ભવિષ્યની અંદર આ લોકોને સબક મળે, જેના કારણે પાછા થાય એવી માંગણી સાથે ટૂંક સમયમાં ડેલિગેશન મળશે. આજની કાર્યવાહીમાં નવ જીવો બચાવેલ છે.